નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે MMY યોજના એટલે કે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં એપની અંદર તમે જે ફોર્મ ભરેલા છે એ ફોર્મ ભરેલા છે અથવા તો કોને લાભ મળવા પાત્ર છે, કયા લાભાર્થીને તમારે વિતરણ કરવાનું છે, તો લાભાર્થીનું લિસ્ટ કઈ રીતે જોવું, ચાલો આપણે જોઈએ. એપમાં લોગિન થઈ અને લાભાર્થીનું લિસ્ટ જોતા શીખવું. પ્રથમ તો તમારી પાસે એમએમવાયની app હોવી જોઈએ અને ડાઉનલોડ કરી લેવી. જો કદાચ તમને ડાઉનલોડ કરતા ન આવડતું હોય તો અમારી ચેનલના પ્લેલિસ્ટમાં એમએમવાયનું પ્લેલિસ્ટ છે, એમાં એમએમવાયની app કઈ રીતે ડાઉનલોડ કરવી તે પણ આપેલું છે અને વગર એપે એન્ટ્રી કઈ રીતે કરવી બ્રાઉઝરમાંથી તે પણ આપેલું છે. તો app હોય તો સૌપ્રથમ તમારે app ખોલવાની છે. app ખુલે એટલે તમારે અહીંયા લોગિન લખેલું છે એમાં જવાનું છે. લોગિનમાં કાર્યકર લોગિન, એમાં તમને જે નંબર આપેલો છે તે નંબર નાખવાનો છે. હવે જો તમને લોગિન કર્યા પછી આ પેજ જોવા મળે છે, એમાં તમને રિપોર્ટ જોવા મળે છે અને અરજીની યાદી. હવે જો આમાં તમે અરજીની યાદીમાં જોશો ને એટલે સફળ નોંધણી થયા બાદ કોને લાભ મળવા પાત્ર છે એ જ લાભાર્થી બતાવશે, પરંતુ રિપોર્ટમાં જશો એટલે તમને ઓલ લાભાર્થી બતાવશે. જો ચાલો એક બતાવી દઉં. હવે આપણે પહેલાં અરજીની યાદી છે એ પણ તમને બતાવી દઉં કે આમાં કયા લાભાર્થી છે. અરજીની યાદીમાં જશો એટલે તમને સફળ નોંધણી, બાકી નોંધણી અને બધા દરેક વસ્તુ બતાવશે. હવે અહીંયા તમે જશો અને શોધોમાં જશો એટલે તમને દરેક લાભાર્થી બતાવશે, પરંતુ તમે જેટલા ફોર્મ ભર્યા છે એ ફોર્મમાં ઓલ લિસ્ટ, લાભ મળવાપાત્ર છે, નથી મળવાપાત્ર, દરેક લિસ્ટ જોવું હોય તો તે તમારે શેમાં જોવાનું છે, ચાલો એ જોઈએ. તો દરેક લાભાર્થી જોવો હોય તો તમારે તમારે રિપોર્ટમાં જવાનું છે. રિપોર્ટમાં જશો એટલે તમને આટલા ઓપ્શન જોવા મળશે. હવે રાશન વહેંચણીના લાભાર્થીની યાદી જોવી હોય તો એ પણ તમે આ ઓપ્શનમાં જઈ અને જોઈ શકો છો. ત્યારબાદ સફળ નોંધણી બાદ અરજીની યાદી, તમે જે ફોર્મ ભર્યા છે એ અને એમાંથી પણ સફળ કયા થયા છે એ આ ખોલશો એટલે તમને એ યાદી જોવા મળે છે. અને અહીંયા લખ્યું છે માસિક લાભાર્થીની યાદી, કે કયા મહિને કયા લાભાર્થીને તમારે વિતરણ આપવાનું છે એ તમને અહીંયા જોવા મળે છે. આપણે સફળ નોંધણી બાદ અરજીની યાદી તે જોઈશું. છે.
આ પેજ તમને જોવા મળે છે, એમાં લખ્યું સફળ નોંધણી બાદ અરજીની યાદી. હવે એ જોવા માટે તમારે અહીંયા લખેલો છે અરજીનો પ્રકાર, અહીંયા તમે એરો ઉપર ક્લિક કરશો એટલે તમને વિવિધ ઓપ્શન જોવા મળશે. ચાલો એ ખોલીએ. આ ઓપ્શનમાં જશો એટલે જો અહીંયા મંજૂર લખી અને સિલેક્ટ કરી અને શોધવામાં જશો એટલે જે મંજૂર કરેલી અરજી છે એ તમને જોવા મળશે. ત્યાર પછી ના મંજૂરમાં ટીક કરીને જશો તો એ મુજબ જોવા મળશે. મંજૂર કરવાના બાકી એટલે કે એપ્રુવ આપવાના બાકી છે એ અહીંયા સિલેક્ટ કરી અને શોધવામાં જશો એટલે તમને બતાવશે. અને એપ્રુવ આપ્યા પછી જેને લાભ મળવા પાત્ર ન હોય તો એ અહીંયા સિલેક્ટ કરીને તમે ફોર્મ ભરી એપ્રુવ આપ્યા પછી પણ તમને વિતરણમાં નથી બતાવતું તો એ લિસ્ટ તમને આમાં જોવા મળશે. ટૂંકમાં આવી રીતે વિવિધ ઓપ્શનના મદદથી તમે અરજીઓની યાદી જોઈ શકાય બતાવે છે. અહીંયા તમને જો અરજીની યાદી એમાં સફળ નોંધણી છે અને સર્ચ કરશો એટલે નામ બતાવશે અને આવી રીતે છે તમે અરજીઓની યાદી જોઈ શકો છો. જો આપને આ વિડીયો ઉપયોગી થયો હોય તો આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરશો. Thank you.